માનનીય સીપી સર અને માનનીય એડિશનલ સીપી સરના માર્ગદર્શન હેઠળ rajkot શહેર પોલીસની સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા આજ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. છેતરમાં પ્રજાસત્તાક દિવસના નિમિત્તે આયોજિત આ રક્તદાન કેમ્પમાં હજુ સુધી પોલીસ દ્વારા અને રાજકોટના શહેરના આમ જનતા દ્વારા સાઠ યુનિટ જેવા બ્લડનો ડોનેશન થઈ ચૂક્યો છે અને હજુ આ પ્રક્રિયા ચાલુ જ છે. મારો તમામ શહેરવાસીઓને નિવેદન છે કે તમે જ્યારે પણ સુરક્ષા સેતુ સોસાયટીના બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય છે, આમાં બઢી ચડીને હિસ્સો લો અને થેલેસેમિયા અને ગંભીર બીમારીઓથી ગ્રસિત જે બાળકો છે એમને બ્લડની જરૂરિયાત હોય છે, તો આપ એવા કાર્યક્રમોમાં હિસ્સો લઈને બ્લડ ડોનેટ કરો જેથી જરૂરિયાતમંદોને મદદ થઈ શકે. અને આજના પ્રજાસત્તાક દિવસના નિમિત્તે હું તમામને અપીલ કરવા માગું છું કે તમે પોતાની રોજમર્રાના જીવનમાં કાયદાને સન્માન કરો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને જે ભારતનું બંધારણ છે એમાં જે વેલ્યુઝ છે, મૂલ્ય છે, એને સન્માન કરો. આ રીતે આપણે સૌ મળીને ભારત દેશને આગળ વધારી શકીએ. ધન્યવાદ.